પોરબંદરમાં મિલકતની ભાગબટાઈના મનદુખમાં નાના ભાઈએ મોટા ભાઈ પર છરી વડે હુમલો કરતા સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે. પોલીસે હત્યાના પ્રયાસ અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના વોરાવાડમાં આવેલ દેલવાડી મંદિર પાસે રહેતા અને મચ્છીનો વ્યવસાય કરતા વિરેન્દ્રભાઈ નાથાલાલ ખોખરીએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેઓ કુલ ચાર ભાઈઓ છે, જેમાં બે મોટા ભાઈ વિપુલભાઈ અને જયેશભાઈનું અવસાન થયું છે. તે પછી વિરેન્દ્રભાઈ અને સૌથી નાનો ભાઈ જિજ્ઞેશ છે, જેના લગ્ન થયા હતા પણ દસેક વર્ષથી છૂટું થઈ ગયું હોવાથી તે એકલો કીર્તિ મંદિર પાછળ આવેલા તેઓના જૂના મકાનમાં રહે છે, જ્યારે વિરેન્દ્રભાઈ ભાડાના મકાનમાં રહે છે. શનિવારે સવારે તેઓ બંદરમાં કામ કરવા જતા હતા ત્યારે ઈકુભાઈના પેટ્રોલ પંપ પાસે નાનો ભાઈ જિજ્ઞેશ હાથમાં છરી લઈને સામે મળ્યો હતો અને વિરેન્દ્રભાઈને “તારે મકાનના 1 લાખ રૂપિયા આપવાના છે કે નહીં?” તેમ કહેતા વિરેન્દ્રભાઈએ ના પાડતા જિજ્ઞેશ એકદમ ઉશ્કેરાઈ ગયો હતો અને “તને મારી જ નાખવો છે” તેમ કહી છરી વડે ડાબા પડખાના પેટના ભાગે જાનથી મારી નાખવાના ઈરાદે હુમલો કર્યો હતો. આથી વિરેન્દ્રભાઈ લોહીલુહાણ હાલતમાં બેભાન થઈ ફસડાઈ ગયા હતા અને ભાનમાં આવ્યા ત્યારે સરકારી હોસ્પિટલે તેઓની સારવાર ચાલુ હતી. હુમલાનું કારણ ફરિયાદમાં એવું જણાવ્યું છે કે તેઓના કીર્તિ મંદિર પાછળ આવેલ વડીલોપાર્જિત મકાનના ભાગ બટાઈ બાબતે જિજ્ઞેશ સાથે તકરાર ચાલી આવે છે, જેથી જિજ્ઞેશ તેના ભાગ પેટે 1 લાખ રૂપિયા માગતો હોવાનું મનદુખ રાખી હુમલો કર્યાનું જણાવતા પોલીસે હત્યાની કોશિશ સહિતની કલમ વડે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Nikul Popat, Porbandar Times.